જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો ઉમા માત કી જય. મિત્રો, આ ચૈત્ર માસમાં આપણી કડવું સાડત્રીસથી એકતાલીસમું કડવું આપણે કરીએ. કડવું સાડત્રીસમું. સોરઠ દેશ સુહામણો, મુજની જોયા ન કોઢ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નહાયો ગંગા ગોમતી, તેનો એડે ગયો અવતાર. સોરઠ દેશ સુહામણો, ઢેલ ગેલ કરત, ગંગોદક ભટી કચુકી, રાય હરિચરણે ધરત. સોરઠ સુઘડ માનવી, રોજ નિત નિત કરે વહેવાર, એ નગર રહે માનવી, તેને ઘણા ઘણા જુહાર. આજ રે સ્વપ્નમાં દીઠા ગોમતીના નીર રે, આજ રે સ્વપ્નમાં દીઠા હરધરજીના વીર રે, આજ રે સ્વપ્નમાં દીઠો સુંદર વર ભરથાર રે. તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું આડત્રીસમું. ચિત્ર ચાડીને વાનો વાળીને રંગ ભેળીને પટ્ટ મેલીને રંગ ભરતી રે ચિત્ર કરતી રે લેખણ લાવીને કર્મા સાહીને હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવ કેરી રાજધાની રે, તેની શોભા સૂરજ શી સમાણી રે. લખ્યો જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા ને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ભરથાર રે, બાઈ તે તો એ ધાણ મળ્યા રે, આ ગરડાને માથે પડ્યા રે. તેને માથે મુંગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે, બાઈ તેના સરખું રૂપ સાર રે. મારા નાથજી ગોરા અને આ તો કાળા રે, તેમના આમના જેવા ચાળા રે. તેને વડ સસરો સહુ કહેતા રે, હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, એક લાખ એકસઠ હજાર રે. એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, એ તો રીછડાના બાળ રે, એના માથે મોટા વાળ રે. એના કુંડળમાં મારો કથ રે, એને ધાવણના છે છદ રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમ્ન રે. ઓખાનું માન્યું મન રે, જાણ્યો હોય કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સૌ કહેતા રે.
હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા, ક્ષણ ન લાગી વાર રે. મુખ મરડી ઊભી રહી, બાઈએ મારો ભરથાર રે. કડવું ઓગણચાલીસમું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જેહ, પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તેહ. કર્મા લઈને કામની કાંઈ દે છે આલિંગન, માળિયામાં મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો. મારા પિયુજી પર હરો તો મુજને સાથે તેડો. ચિત્રલેખા એણી પેર બોલી, શા જોડે છે આ જોડો? પરણ્યો પોઢિયો દ્વારકામાં, આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું ચાલીસમું. આપો આણી એ વર મુને આપો હો આણી, નીકર કાઢું મારો પ્રાણ એ વર મુને આપો હો આણી. મેં સ્વપ્ન દીઠો છે છોગાડો રે, તેની પાંપણનો છે ચાળો રે. મારું મનડું હૈયું લટકાણે, તે વર મુને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે, અંગે શોભે ભીને વાન રે, તે વર મુને આપો હો આણી રે. જેના લક્ષણ વીસ ને બાર રે, મુને પરણી ગયો છે કાલ રે, તેને વરસ થયા દસ બાર રે, તે વર મુને આપો હો આણી. વરની લટકતી છે ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે, તેને ટપકું કીધું ગોરે ગાલ રે, તે વર મુને આપો હો આણી રે. આજે પીતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વર મુને આપો હો આણી. ચિત્રલેખા બોલી વાણ રે, સહિયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારકા તે જાય કોણ રે, તે વર મુને આપો હો આણી. કોટ કાગરે ચામુંડાય રે, છપ્પન કરોડ છે ચોકી માય રે, ચક્ર જળ હળતું તે ત્યાંય રે, મુને મારે હેલા મારે, તે વર મુને આપો હો આણી. કડવું એકતાલીસમું. ઓખા કહે સુણ સાહેલી, લાવ્ય કથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ્ય સ્વામીને સુખ શાંતા. ચતુરાને હે ચિત્રલેખા, બાઈ આણિયાના ઉપાય કેવા? દૂરપત છે દ્વારામતી, કેમ જવાય મારી વતી? ત્યાં જઈ ન શકે રાય કે ચક્ર, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાઉં જોજન સહસ્ત્ર અગિયાર, તારો કેમ આવે ભરથાર? નયણે નીરની ધારા વહે છે, કર જોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સહિયરને સહિયર છે વહાલી, મેં જમણા હાથે ઝાલી. આપણે આપણે બેઉ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીન દયાળ, એમ કહી પગે લાગી બાળ. કીધો ચિત્રલેખાએ વિચાર, જાવા દ્વારકા મોજાર. ચિત્રલેખાએ ધારણ દીધી, પછી દેહ પક્ષીણીની કીધી.
ગજાનંદ મહારાજ કી જય. મિત્રો, આ સાડત્રીસમીથી એકતાળીસમું કડવું અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલું બેતાળીસમું કડવું આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.